હેલો દોસ્તો, જીવનમાં પૈસા કમાવવાની રીત. જીવનમાં પૈસા કમાવવાની ઘણી રીતો છે, પરંતુ સાચી રીત એ છે કે જે લાંબા સમય સુધી ટકી શકે, કાનૂની હોય અને તમારી કુશળતા સાથે મેળ ખાય. નોકરી દ્વારા. સરકારી નોકરી, સ્થિર આવક, સુવિધાઓ અને સુરક્ષા. ખાનગી નોકરી, ઝડપથી અનુભવ, પ્રમોશન અને નવી તક. તો દોસ્તો, તમે સરકારી નોકરી દ્વારા પણ પૈસા કમાઈ શકો છો. તેમાં સ્થિર આવક હોય, ઘણી બધી સુવિધાઓ અને સુરક્ષા પણ હોય. જ્યારે ખાનગી નોકરીમાં ઝડપથી અનુભવ થાય, તમારું પ્રમોશન અને નવી તકો. તો દોસ્તો, સારો બિઝનેસ. સારા બિઝનેસ દ્વારા પણ તમે પૈસા કમાઈ શકો છો. દુકાન, ફેક્ટરી, સર્વિસ બિઝનેસ, રેસ્ટોરન્ટ વગેરે દ્વારા તમે સારી ઇન્કમ કમાઈ શકો છો. શરૂ કરતા પહેલાં માર્કેટ રિસર્ચ અને યોજના બનાવવી જરૂરી છે. ફ્રીલાન્સ અને ઓનલાઈન કામ. દોસ્તો, અત્યારે ઘણા ઓનલાઈન કામ જેવા કે graphic design, content writing, programming, video editing, Upwork જેવી વેબસાઇટ પર કામ મળી શકે છે. તો દોસ્તો, તમે તેના પર જઈને પણ સારું એવું કામ કરીને સારા એવા પૈસા કમાઈ શકો છો. રોકાણ. તો દોસ્તો, આપણે રોકાણ એટલે કે ઇન્વેસ્ટમેન્ટની વાત કરીએ. અત્યારે શેરબજાર, મ્યુચ્યુઅલ ફંડ, રિયલ ઇસ્ટેટ. હંમેશા રિસ્ક મેનેજમેન્ટ અને નોલેજ તેમાં જરૂરી હોવું જોઈએ. કૃષિ અને ઉદ્યોગ. તો દોસ્તો, organic farming, dairy, poultry, machinery production વગેરે પણ તમે ઉદ્યોગ કરી શકો છો અને સારા એવી ઇન્કમ કમાઈ શકો. તો દોસ્તો, તમને આ વીડિયો ગમ્યો હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you.